અને હવે વાત જળ સંગ્રહ અટકશે વિગ્રહ વિશે. જળ સંકટનું જોખમ દુનિયા પર તોડાઈ રહ્યું છે, ત્યારે Ahmedabad ના પોળ વિસ્તારમાં આવેલ ઘરમાં અનેક વર્ષો પહેલા એક વ્યવસ્થા એવી કરવામાં આવી છે જેના પગલે પાણીની અછત એ ભૂતકાળ બની જશે. જુઓ શું છે આ વ્યવસ્થા આ રિપોર્ટમાં.
વિશ્વ પર છે જળ સંકટ. પાણીનો જથ્થો પેટાળમાં પણ ખૂટ્યો. પાણીની અછતને પહોંચી વળવા પોળના લોકોનો ઉત્તમ ઉપાય. પાણીની અછત હવે વર્તાવા લાગી છે. આકરો ઉનાળો અને અનિયમિત ચોમાસું હવે સામાન્ય બાબત બની ગઈ છે. રાજ્યની વાત કરવામાં આવે તો અનેક જિલ્લામાં પાણીની અછત જોવા મળી રહી છે. ત્યારે સવાલ થાય છે કે આ પાણીની અછતને દૂર કરવા માટેનો ઉપાય શું છે? જળ સંકટને દૂર કરવાનો ઉપાય Ahmedabad ના પોળ વિસ્તારમાં જોવા મળે છે. Ahmedabad ના પોળ વિસ્તારમાં આવેલા આ ઘરને જુઓ. આ ઘર વર્ષો જૂના છે, પરંતુ અહીં પાણી માટેનો ઉત્તમ ઉપાય કરવામાં આવ્યો છે, જેના પગલે પાણીની અછત જોવા નથી મળતી. Gujarat First એ પોળ વિસ્તારની મુલાકાત લીધી. પાણીની અછતને પહોંચી વળવાની વ્યવસ્થા અને વરસાદી પાણીના સંગ્રહની સિસ્ટમને સમજવાનો પ્રયત્ન કર્યો. પોળના ઘરોની અગાશીમાંથી વરસાદી પાણી પાઇપ દ્વારા આ ટાંકીમાં પહોંચે છે. આ ટાંકીમાં વર્ષો સુધી પાણીનો સંગ્રહ કરી શકાય છે. આ ભૂગર્ભ ટાંકીમાં સંગ્રહ કરેલા પાણીને લઈને સ્થાનિકો શું કહી રહ્યા છે, સાંભળો.
એટલું બધું ઠંડુ પાણી આજે બી અમે કોઈક વાર જરૂર પડે તો અમે એ વાપરીએ છીએ પાણી. મેં કીધું, પેઢી દર પેઢી અમને જીવનમાં જે કંઈ મળ્યું છે એ આ એક અમૂલ્ય ભેટ છે. અને દર વર્ષે આજે પણ મારા પિતાજી યાદ કરાવે, પાણી આવે, વરસાદ આવે ત્યારે આપણે એ પાણીનો ઉપયોગ બીજે ક્યાંય કરવાની જગ્યાએ અમે આજે પણ એ એ પાણીનો ઉપયોગ પાણીના ટાંકાની અંદર કરીએ છીએ.
વરસાદી પાણીને સંગ્રહ કરવા માટે પોળમાં રહેતા લોકોને પૂછવામાં આવ્યું તો જાણવા મળ્યું કે પોળના બે ઘર વચ્ચે એક વરસાદી પાણીના સંગ્રહ માટેનો ટાંકો બનાવવામાં આવ્યો છે. પાણીની અછત થાય ત્યારે આ ટાંકામાં રહેલા પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. બે રૂમ જેટલો મોટો આ ટાંકો હોય છે, જેમાં પાણી સંગ્રહ થાય છે.
બે રૂમ નીચો, એક રૂમમાંથી આપણે બીજા રૂમમાં પ્રવેશ કરીએ એટલા બે રૂમ નીચો પાણીનો ટાંકો આવેલો છે. અને સમગ્ર વિસ્તારની આપ વાત કરતા હો તો દર બે ઘરે એક પાણીનું ટાંકું આવ્યું છે કોટ, સમગ્ર કોટ વિસ્તારની અંદર. આજે બી તમે જુઓ, હું આપને લઈ જઈશ, બે ઘરે એક પાણીનું ટાંકું આવ્યું.
પાણીનો વપરાશ અને બગાડ બંને વધ્યા છે, ત્યારે પાણીની અછતને દૂર કરવાનો ઉપાય ઉત્તમ છે. ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, વરસાદી પાણીના સંગ્રહ કરવાથી પાણીના સંકટને દૂર કરી શકાય છે.
વિશ્વના તજજ્ઞો કહી રહ્યા છે કે આવનારા સમયમાં વિશ્વમાં જળ સંકટ આવશે, ત્યારે આ સંગ્રહને ટાળવા માટે વરસાદી પાણીનો સંગ્રહ અનિવાર્ય થઈ ગયો છે. જે રીતે Ahmedabad ની પોળોના લોકો વર્ષોથી આ પાણીનો સંગ્રહ કરે છે અને વરસાદી પાણી વર્ષો સુધી ટકાવી જાળે છે, તે રીતે ગુજરાતના ગામડાઓના લોકોને પણ હવે પાણીનો સંગ્રહ કરવો જરૂરી બન્યો છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.